હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો જો ભાઈ, આપણે આ ઠંડીના વાતાવરણ જેવું છે વાતાવરણ, કારણ કે હવે શિયાળો બેસી ગયો છે. એટલે આમ જુઓ તમે, કલકલ્યો બોલ્યો છે. જો ઓલી આપણે ખાતરની ઠેલી છે ત્રણે ત્રણ, હજી ત્રણ ઘરે પડી છે. એટલે આપણે ઘઉંમાં કાલે પાણી શરૂ કરવું છે કે નહીં, એટલે ખાતર મેકી દીધું છે. અત્યારે નથી નાખ્યું, એનું કારણ એ છે કે ઝાકળ રાતે આવ્યો હોય તો આવડાની શું કહેવાય, ઘઉંની માથે ગયું હોય તો કદાચ બળવાનું શક્યતા રહે. આપણે જો કુલ અહીંથી માંડી અને ઠેઠ ઓલે પણ સુધી ઘઉં કર્યા છે, હું તમને બતાવું હમણાં. જો ઘઉં પણ મસ્ત મજાના થઈ ગયા છે. જો આ અમે છે ને ગાડીએ ગાડીએ ત્રણે ત્રણ ગામમાંથી લઈ ને ત્રણ વખત ફેરા કર્યા હતા. ગયો આવ્યો, ગયો આવ્યો, ગયો આવ્યો, એવી રીતના. પહેલે એક ખૂણે મેં દીધું, વચ્ચે મેં દીધું ને એક અહીંયા મેં દીધું છે. આપણે આમાં નાખવાનું છે, હજી આમાં આવશે. અને ઓલી કાર થોડાક ઘઉં છે ને એમાં પણ આવશે. ઘઉં જોવો તમે, બાકી થઈ ગયા ને એક નંબર, કાંઈ ન ઘટે. તો હું તમને બતાવું હમણાં ઓલી સાઈડ. હવે આપણે બને એટલું અઠવાડિયામાં એકાદા બે વીડિયો બનાવવાની શક્યતા રાખશું. જો આપણે રાવણો પણ મસ્ત થઈ ગયો છે. તો આપણે તમને ખબર જ હશે, આપણા ખેતરના ફરતે એટલી એટલી જગ્યા પડી જ હોય, ફરતે જગ્યા બધે પડી જ હોય, એક જ ધારી જ્યાં જોવો ને ખૂણે ખૂણે બધે પડી હોય. કારણ કે ઉનાળો પિત્તમાં છે ને મિત્રો, થોડી થોડી જગ્યા તો રાખવી જ પડે, કારણ કે ઓલું આઘું ખેતર છે કે નહીં, ત્યાં કપાસ છે. એટલે અહીંથી ટ્રેક્ટર લઈ જવું, લાવવું કે અથવા એમાં ખેડ કરવી કે વાવવું, એવી રીતના કંઈ કરવું હોય તો પછી અહીંથી ટ્રેક્ટર લઈ જવાનો રસ્તો રાખવો જ પડે. મિત્રો આપણે આમાં છે ને, આમાં ઘઉં આવ્યા ને ત્યારે અહીંયા ભીનું હતું, આમાં રીઝેલું હતું કે નહીં, આ પાણી શરૂ હતું, આ દોરિયો બોરિયો કાંઈ નહોતું કરેલું, એટલામાં બધું એટલામાં બધું રીઝેલું હતું. જો એટલામાં બધું રીઝેલું હતું, ત્યાં એટલી જગ્યા પડી હતી ને આમાં ફૂલ ગારો હતો, ટ્રેક્ટર હાલે એવું હતું નહીં. પછી આમાં બેનું એ કેવું કર્યું, જો મેથી વાવી દીધી, થોડું થોડું હરિયું પાડી લેવલ બનાવી અને અહીંયા મેથી વાવી દીધી. અને જો આપણે બાકી અમે સુધીથી ઠેઠ મેં તમને બતાવ્યું ઓલી જગ્યા છે ત્યાં સુધી ઘઉં છે. ઓલરેડી મિત્રો છે ને આ ઘઉંમાં અને ઓલા ઘઉંમાં ત્રણ ત્રણ પાણ પાઈ દીધા છે અને કાલે ખાતર નાખીને શરૂ કરવાનું છે. તો ભાઈ છે ને જો આયા ઠેઠ આ આ સાઈડે તાર ફેન્સિંગ કરવું પડે. જો ખૂટો થોડોક નમી ગયો છે, વાયર થોડોક, કાંઈ વધારે બતાવવું નથી. જો મેં તમને કીધું ને એ પ્રમાણે આપણે ફરતી આવી જગ્યા જગ્યા તો પડી જ હોય ભાઈ, ફરતી લાગત. આમ જો આ કેટલો આખો ટ્રક વ્યો છે, એટલી જગ્યા છે ઠેઠો ઠેઠ લગણ. અને આ હેડ હારો કર્યો છે ને ત્યાં સાઈડ નાખી દીધું, ત્યારનું એમને પડ્યું છે. રાય નાખી દીધી છે ઠેઠ, આમ એક જ પાળો છે, આ એક જ ચારો છે, એટલે ખાવા રાય થઈ જાય. હા મિત્રો જુઓ તમે, આ આમાં ડુંગળી છે. એ આમાં અમારે માંડવીનું કામ શરૂ હતું ત્યારની આમાં અમે ડુંગળી વવાઈ ગઈ હતી. આમાં અમે માંડવી શું કહેવાય વા કાઢતા હતા અને આમાં ડુંગળી વવાઈ ગઈ હતી ને પાણ શરૂ હતું, થઈ ગઈ ને બાકી મસ્ત મજાની. આપણે હજી નીકળતી આવે છે એટલો બધો વાંધો નહીં આવે, પણ આ રેતના કારણે છે ને કાંઈ છે નહીં ઓણ મિત્રો, કંઈ જામે એવું છે નહીં. જો મિત્રો, આ કપાસની વાત કરીએ તો આ કપાસમાં પણ આપણે પહેલી વીણી શું કહેવાય, જે શરૂઆતની ભીની વરસાદની પલ્લેલી હોય એ આપણે વીણી નાખી, બીજી વીણી વીણી નાખી ને ત્રીજી વીણી વીણી નાખી અને આ ચોથી વીણી આવશે. હજી આ કપાસના ઝીંડવા છે ઘણા, પણ આપણે પાયો છે એટલે વાંધો નહીં આવે, રાખવાનો જ છે, કારણ કે એટલો બધો કંઈ કપાસ આવ્યો નથી ખાસ. જો હજી તો ઝીંડવા ભરપૂર માત્રામાં છે, જુઓ છે ને ઝીંડવા તો હજી ઘણા છે. જો આ મિત્રો હે આમાં શું કહેવાય, આપણે ઓલા અરુડા બહુ ઉગ્યા છે ઓણ, કારણ કે વરસાદ જ એટલા પડ્યા ને એટલે માંડવી તૂટી છે એટલી અને ખરી એટલી છે, કાંઈ વાત પૂછોમાં, એટલે અરોડા તો નીકળ્યા જ છે. ને આ સાઈડ જો આપણે ત્રણ ત્રણ વાયર મારી દીધા છે, કારણ કે આમાંલી છે ને ઓલી સાઈડ આપણે જાળી હતી ને ત્યાંથી ઓલા આવતા, શું કે રોજ આવતું યાર. આપણે આ ત્રણ સાઈડ ત્રણ સાઈડ હું ત્રણ દોરી આપણે મારી દીધી, જો ફરતી બધી હિરકી કરી નાખી, કારણ કે આ ખૂટાની સુવિધા છે આપણે ત્રીસ ને ત્રીસ સાઠ ખૂટા છે આવા, અને ગરેડી મારી દીધી, ઝટકામાં એક હોય તોય હાલે અને આમને મેં હાલે. જો છે ને બાકી મસ્ત મજાનું ખેતર, બાકી મજા તો વાડીએ જ આવે, કાંઈ ન ઘટે. જો સુરજ દાદા જો તમે આ રોજ ભીનામાં હાલી ગયેલું છે, કેળો કરી નાખે કે નહીં. આ તો હજી નાના છે ઘઉં, મોટા હોય તો આમાં શું થાય, એટલા માટે આવી દોરી મારવી પડે. આ ઘઉંની વાત કરીએ તો કાંઈ ન ઘટે હો. અને હા ભાઈ, આપણે છે ને આ ઘઉં છે ને સત્તર વળે કરેલા છે, નવ વળે એ ફૂટે ને સત્તર વળે મીડિયમ રે. અહીંથી આવી જાય ડુંગળી, મેં તમને કીધું એમ અમે સુધી ડુંગળી આવી જાય, આવી કંઈક નીકળતી આવે છે મિત્રો. જો હજી તો નીકળતી આવે છે અને ખડે એવું છે, આપણે દવાઈ મારવાની છે, બધું કામ છે એકારે. મિત્રો હવે તમે અંદાજો લગાવી કહો કે આમાં કેટલી માંડવી પીડી છે. જુઓ તમે બધી આ ઓવાળે ઓવાળે આવેલી છે. જુઓ તમે આ જો આ માંડવી બધી ઓવાળે આવેલી છે. લાગત જો આમાં તો હરોળું જ નીકળ્યું ઉગડ્યું છે. જો તો આ માંડવી કેટલી પીડી જો બધે હો લાગત આવી રીતના બધાય છે. પછાડીએ એક એક ઠેકાણે વચ્ચે એવી જે જે જગ્યા છે ને એના બધે પીડી એવી માંડવી. ને હવે અહીંથી થાય છે શરૂ છેણા. જો આપણે અહીંથી શેણા વાવી દીધેલા છે, દેખાય આર્યું એક નંબર. જો પણ બાકી હરોડા હરોડા ઓહો હો હો, જો શેણા પાકી થઈ ગયા છે એક નંબર. અહીંયા પાણી નથી પીગ્યું, જો શેણા થઈ ગયા છે મસ્ત મજા થઈ ગયા. આપણે પોરની પરાર હતા, કદાચ ઓલી સાઈડ હતા, એ તો તમે જોયો હશે કદાચ વિડીયો. અમારી ચેનલમાં નવા હોય તો જોઈ આવજો. Five six seven eight nine નવ નવ હરિયા છે બોલ. જો આ સુધી છે આવી રીતના છે. એટલું ફરતું જ તમને ખબર જ હોય, આપણું પીડ્યું જ હોય. આ ખૂણા ખસકા તો બધે પીડ્યા જ હોય, આ જગ્યા ફરતી આપણી બધી પીડી જ હોય. અને વાયર જો આ સુધી આવી ગયો છે ત્રણ દોરી છે કોઠ એટલે જો હવે આપણે અહીંથી આ હેઠેલી જતા રહીએ. મિત્રો જો વધારે દેખાડો તો તમને એમ થાય કે આ નીકળો દેખાડે જ છે, પડીને પણ જગ્યા જોવો તમે દોઢ હર્યું છે, અહીંથી ત્યાં એટલું પીડ્યું રે અને આ એટલું આ ખરિયાનું જગ્યા પડી હોય તો કેવું જ ન જ હોય, એમાં કંઈ ખોટું ન હોય. અને જો બાજુના ખેતરમાં આપણે જો ખડની દવા ડુંગળી મારી દીધી છે ને ખડે પણ બળી ગયું છે.
એવું છે કામકાજ. અને હું માંડવી આમાં ગોતી ગોતીને જો ખાતો થાઉં છું. ભાઈ જો આપણે અહીંયા પ્રોગ્રામ કર્યો હતો ભજીયાનો, કંઈ ન ઘટે, આ બધું વિખાઈ ગયું. અઠવાડિયા પહેલાં પ્રોગ્રામ કર્યો હતો અહીંયા ભજીયાનો. જો એ તમને બતાવું, લીંબુ હોય છે, લીંબુ વચ્ચે મિત્રો, ને કંઈક આવું છે મિત્રો, જોઈ શકો છો તમે અમારી વાડીમાં. જો પાછો આયા એક જગ્યા આવી ગઈ થોડીક. જો બાકી આ ખુલ્લો પટ હો, બાકી જો જો છે એવું છે. આ છે થોડા થોડા કાંઠે કાંઠે મૂળા. જો આમાં મૂળા છે, અહીંથી આવી ગઈ. આ શું છે? ધાણા, કોથમરી, કોથમરી છે. અને અહીંથી છે પાછા બીટ, ગાજર, સોરી ગાજર છે. જરા ગાજર હજી ઉગતા આવે છે, બધી ગાજર ઉગતા આવે છે એવું છે. બીટ તો ક્યાં નાખે કાંઈ ખબર નથી મને. આમાં માઇન્ડ ડુંગળી કરતા તો માંડવી દેખાય છે. લાગઠ રોડ ઉગ્યું છે જો બધે માંડવી કરતા, એટલે સોરી ડુંગળી કરતા માંડવી બીજી છે. બધાય કરતા આગતર હો ભાઈ, આખા ગામમાં બધાય કરતા આગતર, ફર્સ્ટ નંબર, પહેલો નંબર. આપણા ફરજા વાળો ભાગ કપામાં તો ભાઈ હવે બધો ઢળી ગયો છે ઝીંડવાના લીધે, એવું છે. ખાસ કાંઈ નથી, અઢીસો મણ જેવું આવ્યું છે, વધારે નથી આવ્યું. જો પાણી ભર્યું કે નહીં આમાં, કારણ કે પાણી શરૂ હતું આજ. પૈ ગઈ છે ડુંગળી, અને ડુંગળી આ બધાય કરતા હારી હો. બસ મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને કમેન્ટ કરી દેજો નાની વિડીયોમાં. સોરી, બોલવામાં કંઈક તકલીફ જ થઈ છે, કોને ખબર, કારણ કે કેદોનો વિડીયો બનાવ્યો નથી ને એટલા માટે. મિત્રો આ ડુંગળી કાંઈ ઘટે? એક નંબર ડુંગળી હો, કાંઈ ન ઘટે.